જય માતાજી મિત્રો, તો સો દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે પચીસમાં વિડીયો. તો મિત્રો, આજે વરસાદ બંધ થતો નથી, જેથી આપણે છત્રી લઈને વિડીયો બનાવી રહ્યા છીએ. અને આપણે ઘરની આગળ જે પાણી ભરાયું હતું એની અંદર આપણે તમને એક મેજિક બતાવવાના છીએ. તો આ છે આપણી સાદી પેન આવે અને આ છે આપણે કેટલાક પત્તા તોડી લીધા છે. તો મિત્રો, આને આપણે ખોલી અને સહી નીકાળીએ. તો મિત્રો, આપણે પેનની અંદરથી રિફિલ નીકાળી લીધી છે અને એને કંઈક આ રીતે આપણે ખોલી લઈશું આગળના ભાગેથી. આ રીતે ખોલી અને હવે છત્રી સાઈડમાં મૂકી દઈએ થોડી વાર. તો મિત્રો, હવે આને પાસ પત્તાના પાસાના ભાગે લગાવીશું. હવે તમે જોઈ શકો છો એક મેજિક. પત્તાની અંદર પાણી દેખાય છે મિત્રો, એકદમ મસ્ત રીતે આગળ જતા.
Tecnologia. Tecnologia. Tecnologia.
ও মা ગો টুরুলা।
તો મિત્રો, ચોમાસું ચાલુ છે અને આ પ્રમાણે હોળી તળાવવાની મજા કંઈક અલગ આવે, કારણ કે બાળપણમાં બહુ કાગળની હોળીઓ બનાવીને ચલાવી છે. તો અત્યારે કંઈક આ રીતે આપણે ચલાવી કે બહુ મજા આવી, નાનપણની યાદો થોડી તાજી થઈ ગઈ. અને આ રીતે આપણે ચોમાસામાં વિડીયો બનાવવો પડે છે, કારણ કે વરસાદ જ બંધ થતો નથી. તો ચલો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.